નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડીઓને અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ કરવા બાબત મહત્વની અપડેટ સામે આવી રહી છે. એઆઈ ગ્રામીણ પ્રી નર્સરી બાળકોને હવે ભણાવશે, તેની શરૂઆત થઈ ગઈ છે. આંગણવાડીઓને અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ કરવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો ઈપી નર્સરીમાં જિલ્લાના વડધામણા આંગણવાડીમાં બાળકોને એઆઈ દ્વારા શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. જિલ્લા પરિષદના એડિશનલ સીઈઓ કમલ કિશોર કુટાને સમજાવ્યું કે એઆઈ અને વીઆર દ્વારા નર્સરીના બાળકોને શિક્ષણ આપવું એ એક આધુનિક અને ઇન્ટરેક્ટિવ પદ્ધતિ છે, જે બાળકોના શિક્ષણને વધુ મનોરંજક અને અસરકારક બનાવવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. તેમજ બાળકોની શક્તિઓ અને નબળાઈઓની મૂલ્યાંકન પણ કરવામાં આવે છે. તેમણે સમજાવ્યું કે એઆઈ શિક્ષણને નર્સરીના બાળકોના સ્તર અને રુચિઓ અનુસાર અનુકૂળ બનાવે છે. જો કોઈ બાળકને કોઈ અક્ષર સમજવામાં મુશ્કેલી પડી રહી હોય તો એઆઈ તેને વારંવાર સરળ રીતે સમજાવી શકે છે. એટલે કે બાળકને જે ભાષામાં સમજાય તે રીતે સ્પષ્ટ રીતે એઆઈ તેને સમજાવી શકે છે. પછી બાળકને વીઆર હેડસેટ નામના ખાસ ચશ્મા પહેરાવવામાં આવે છે. વીઆર બાળકને વર્ચ્યુઅલ દુનિયામાં લઈ જાય છે. ઉદાહરણ તરીકે, બાળકો જંગલમાં ફરવા જઈ શકે છે, તેઓ પ્રાણીઓનું અવલોકન કરી શકે છે અથવા રંગો અને આકારો શીખી શકે છે. તેઓ ડેરીની મુલાકાત લઈ શકે છે અને ગાય કેવી દેખાય છે, તે કેવું દૂધ આપે છે વગેરે તેઓ એઆઈ દ્વારા જ સમજી શકે છે, જાણે કે તેઓ વાસ્તવિક જીવનમાં ત્યાં હોય તેવું લાગે છે. બાળકો અક્ષરો, સંખ્યાઓ, પ્રાણીઓ, રંગો વગેરે મનોરંજક રીતે શીખી શકે છે. એઆઈ એ પણ મૂલ્યાંકન કરી શકે છે કે બાળક કયા શ્રેષ્ઠ પ્રદર્શન ક્યાં કરી રહ્યું છે અને તેમને ક્યાં મદદની જરૂર છે. તો હાલમાં સાહીઠ જેટલી આંગણવાડીઓ ડિજિટલ બનશે તેવું જણાવવામાં આવ્યું છે. જિલ્લા પરિષદ શાળાઓના ડિજિટાઇઝેશનની સાથે આંગણવાડીઓનું પણ ડિજિટાઇઝેશન કરવામાં આવી રહ્યું છે. જિલ્લા પરિષદના સીઈઓ વિનાયક મહામુનિએ જણાવ્યું હતું કે સાહીઠ આંગણવાડીઓનું ડિજિટાઇઝેશન કરવામાં આવશે. બાળકોને આધુનિક શિક્ષણ આપવાનો આ એક પ્રયાસ છે.
ઘણી આંગણવાડીઓમાં પોતાના મકાનોનો અભાવ છે અને કેટલીક જર્જરિત હાલતમાં પણ જોવા મળી રહ્યા છે. તો રૂપિયા ઓગણીસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ચાલીસ નવી આંગણવાડી ઇમારતો પણ બનાવવામાં આવશે. ટેન્ડર પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ડીપીસી ફંડમાંથી રૂપિયા તેર પોઈન્ટ પચાસ કરોડ અને પંદરમાં નાણાં પંચમાંથી રૂપિયા છ કરોડનું ભંડોળ મંજૂર કરવામાં આવ્યું છે. નાગપુર ગ્રામ્યમાં ત્રણ, હિંગળામાં બે, મોડામાં ત્રણ, ઉમરેડમાં પાંચ અને ભીવાપુરમાં બે, નારખેડમાં બે, કારટોલમાં ચાર, સાવનેરમાં ચાર, કલમેશ્વરમાં બે અને સમટેકમાં ચાર અને પારશિવની તાલુકામાં ચાર નવી ઇમારતો બનાવવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તેમજ મિની આંગણવાડીઓ માટે પિસ્તાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. એ પણ નોંધવું જરૂરી છે કે બે હજાર ત્રેવીસમાં રાજ્ય સરકારે જિલ્લામાં એકસો બે મિની આંગણવાડીઓના નિર્માણ માટે પહેલીવાર પિસ્તાલીસ પોઈન્ટ પંદર કરોડ પૂરા પાડ્યા હતા. જિલ્લામાં આશરે પચીસો આંગણવાડીઓ તેમજ બસો સિત્તેર મિની આંગણવાડીઓ રાખવામાં આવી હતી. અગાઉ મિની આંગણવાડીઓના પોતાના મકાનોને ધારાસભ્ય ભંડોળ અને અન્ય ભંડોળ દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવતું હતું, પરંતુ હવે રાજ્ય સરકાર આ માટે પણ ભંડોળ પૂરું પાડી રહી છે. ગ્રામીણ વિસ્તારોમાં આંગણવાડીઓ અને મિની આંગણવાડીઓ માત્ર બાળકોનું પ્રારંભિક શિક્ષણ જ નહીં, પરંતુ તેમના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખે છે. ડિજિટાઇઝેશન અને એઆઈ દ્વારા બાળકોને અદ્યતન શિક્ષણ પૂરું પાડવાથી તેમનો પાયો મજબૂત થશે અને તેમને સ્પર્ધા માટે તૈયાર કરવામાં આવશે. અહીં બાળકો અને માતાઓને પોષણયુક્ત પુરવણીઓ પણ પૂરી પાડવામાં આવે છે. આંગણવાડી ઇમારતોના નિર્માણથી તે વિસ્તારોના નાગરિકોને ચોક્કસપણે ફાયદો થશે તેવું જોવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.